એટલે કુંડાળામાં ક્યાંથી પગ પડી ગયો? આ બધા કહેતો કુંડાળામાં પગ પડ્યામાં ભૂત પડે છે. ભાગવા દે ભાઈ મને.
એટલે પણ આપણે રમા કાકા અહીંયા એમ થઈ ગયું કા?
હા હો,
એટલે રાજ્ય હું દોડીને આવે છે?
ખબર નહીં કે કેમ આયલો હતો હશે.
એટલે કેમ એટલો બધો હાથી ગયો? શું છે?
લા હું છું તને બોલો તને તું હું
કઈ નહીં એવું કેતો હો. એટલે હું આગળ ગામમાંથી આવેલો હતો ને, તો રસ્તામાં કોકે છે ને સકડું હતું. એટલે બધા ખબર વાતો કરતા કે ઓલું સકડા પડી જાય ભૂત થાય, એમાંથી એના પગ પડી ગયો.
લા હવે શું થવા માંડ્યું છે? લાનો શું થાય છે શીલા?
અને છે ને વિઠ્ઠાબાબા પાસે લઈ જાય અને વળગી ગઈ.
અલા વિઠ્ઠા બાબાનું રાતે ખુલ્લું હોય, અત્યારે ન ખુલ્લું હોય.
હવેલી રાતે ખુલી હોય એમ.
હા રાતે હોય.
એ દાદા, એટલે આને ઘરનું વર્ષ મારી તો સારું ખાવ ખુલ્લું ખુલી રહ્યું.
હા હા હો, હા હવાર ઘણો થઈ ગયું આને.
લોપા ધીમે ધીમે સારું થઈ ગયું. જો આ બપોરે હવેલીની વાત થઈ ત્યારે ખુલી ગઈ છે.
હા તાણે ખુલી ગઈ છે હવેલી.
અને પાછું પકડી ગાડી લેતા પકડે.
હા લે લે જા જલ્દી. હા લે હાલ જલ્દી, આને પાછું કાંઈક ખાવા માંડ્યું. લે હાલ જલ્દી બે એલા બે હાલ જવા દે જલ્દી.
બે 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 પકડ રાખજે, પકડ રાખજે હરખો.
હા લે, હા જલ્દી જવા દે હરકી હો.
અરે જલ્દી ઉતર, જો આવી ગયો.
હા જલ્દી લે એલા, લે લે હાલ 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 ઉતર. એલા ધીમે ધીમે એલા.
હાલો હાલો, જો ઓલા સેવકો બે બેઠા છે ઉભા.
આ રૂક જા બચ્ચા,
બાપુને મળવાનું છે.
હું પૂછીને આવું છું. ત્રણ છોકરા આયા છે, ભૂત કઢાવવા આવવા દઉં?
આવા દે ઇધર. કેવો?
આવી જાઓ.
ઓય બચ્ચાઓ, ચંપલ કાઢ કે આવ બાર.
અને લે.
હવેલી
હાલો હાલો
ખબે જાવ. બાબા આને પૂછ્યું તો છોકરાઓ
આને કે બાપુ કાંક ભરી ગયું છે ઓ હવાનું.
કયા ટાઈમ કેટલો આવી જતા?
કાંક 9:15 કીધી.
હાલે આડી કાન નાખું, મને દેખાય જ છે ચાર.
બાપુ, આપણે ઉમણિયા વદરનું પુલ નથી, ત્યાં ગોળ સકડું કરે છે, એમાં પગ મૂકી દીધો.
હા, આ ઉમણિયા વદનની પુલની છે.
હા
તારે શું જોતું છે બોલ? કુરકુરી ખાવું છે. તારે મરસાનું ખાવું છે કે ટમેટાનું ખાવું છે બોલ? મારે ખાટું ખાવું છે.
તારે ખાવું છે પણ તું વહી જઈશ ને.
આ
હે પ્રભુ, હે પ્રભુ, હે થઈ ગયો હો શીલા.
રાજા, રાજા, રેડી છો?
ભૈયા ઊભો થા.
શું છું તે?
કાંઈ નહીં, આમ જો ફુલાઈ મારી નિવે ગયો તો ને આમ ઓલા સકડામાં ગાળવા.
કાંઈ નહીં એલા, આ તો ખાલી આ બાબા પાસે બોલું આયા તા અમારું દેખાડવા.
પગે લાગ, પગે લાગ.
બ્રાસ તું સુખી રે બટા, તું જા, 100 વર્ષ જીવ તું મર.
ચાલો.
છોકરાઓ, મારી ફી તો લાવો.
લાય લાય, તારા કાંઈક પૈસા પૈસા પડે બાબાને દઈ દે.
હા, મારા ખિસ્સામાં 10 રૂપિયા પડ્યા છે.
બાબા, પૈસા લાવો તમે, જે મન ફાવી આપી દો.
કેટલા દેવાના? આજે બાબા 10 રૂપિયા છે. લે માર, જય ભગવાન, જય
તમને તમારું
જય ભગવાન.
સગલા બાબા.
સારું તમે કરે.
પગે લાગ ને પગે.
સેવક હેઠો બે તો મને શું કે 700 700 રૂપિયા આપશે, પણ આ તો 10 શું આપશે? મને શું કે 500 300 દાડી પડી જશે. કાંઈ નો છું હું.